તો મિત્રો, હવે સાંજના 7 વાગ્યા છે ને આપણે આવી ગયા છે ઘરે. તો શીખે ચમ લાકડીઓ કૂટી રહ્યો છે?
કયો કાઢું છે, શું કરું કે?
એ તો એક દાડો દવા કરવી પડશે કરોળિયાની.
પણ તમે જ્યાં દવા કરો જ છો કશું.
લોટ બધે તેલની બરણી લઈ આવે.
તેલની બરણી ચો છે?
બારે.
બહાર છે. આજ તો છે ને ખમણનો પ્રોગ્રામ ચાલુ છે. તેલની બરણી હાલજે.
ઉપર પડ્યું, લઈ લો.
ચો છે? જો મિત્રો, અહીંયા તો લાકડી લઈને ફરે જઈશ. લે, તેલની બરણી હાલે.
અરે કાઢો નવા માટે દૂધમાં બુધમાં ના પડે ને.
એ વાત હાસી તમારી.
તમે ખસ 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 તો આ જાય જાય જાય.
સફરજન પડ્યું છે, આ બગડી ગયું છે આ વધી તો ખાઈ જાઉં. ચમ?
બાધાનો હવે નહીં ખાવાનો.
ચાનું બાતાનું છે હે છે ને?
એ તાળો કરવાનો છે.
કશું કરવાનું નહીં, ખાઈ જા.
ખાઈ જવાનું છે મારે એક પડ્યું
મારે.
ધોઈને ખા, એમને એમ ના ખાતા.
છે.
હા હા હા, હવે શું કાઢજે? આ
તાસ ફસાઈ ગયો એમ.
હા, કાઢવા પડશે હવે.
હવે ઊનું લાય હશે ચી રીતે કાઢા? તાસ ફસાઈ નો છે.
હવે પકડો અગ્નિ એમ નહીં, આ રે કેડો ઊંચો કરજે, આ એમ નેસો દબાય તા. હા, હવે આને પેલા સમસા લાવી.
સમસોની હોટસી લાવી દો. અડધો કલાક
ઉભો રહે.
એ તો એમ કહો, ખમણ વેડ્યું નહીં નાખે બધું જોત.
રેડી. આ પેલા જ કરવાનો હતો, ખોટી મજૂરી કરી મેં.
એમાંથી એને નીકળે, કેમ કે હવા ભરાઈ ગઈ છે.
હા ઓય,
લ્યો, હવે ઉછેડાય કરો. આ અગ્નિ સેવનો શું છે?
હા,
શું છે? શું છે? હા,
તો પેલું સફરજન ખાઈ લે અને પછી જમવાનું, પછી સફરજન ખાઈ લે. હાલો છો, ઉભો રહો, શાંતિ રાખો, બકડા કરશો હમણાં તો હમણાં આવો. ઉભો રહો, બંધ થઈને કોઈ બોલ્યા વગર બકાય. તારે લે, એ તો કવા વાળો ખાઈ જાય.
કવા વાળું હે, કાઢો ભરું.
આ તો
હા, એને વધારે આવ્યો કવા.
હો એને કવા વધારે આવ્યો ને. આ તો કવા વાળા ખાઈ જાય મારા બેટા. આ જેટા ખરા કે બકરા? જેટા બકરા, આ જેટા બકરા તો ખાઈ જાય બધું ને. કવા વાળો એ ઉકેડો ના ખવરાય. જો આ સફરજન ખો.
લાવ લાવ લાવ
જો મિત્રો, આ બાજુ સફરજન ખવરાય છે, આ બાજુ રોટલી બને છે અને આ બાજુ એક બાજુ ખમણ બને છે. આમ તો ફુવારો લાયો ચમ?
ભૂલી ગયો.
એટલે હવે અમન કે તમે વિડીયા નહીં ઉતારતા, ભૂલી જાઓ. પણ અમે જ ભૂલી જાય, પણ તોય છે ને ભૂલી જાય છે.
તમે બપોરે આયા લઈને ના તો ફુવારો ખાવા આયા હતા.
આયા ચીડી ગયા જાય.
પટાઈ નો હશે. હું લઈને બેઠો તો એક મન તો ચીરી આવી હાથમાં, પટાઈ નો હશે બધું અમે.
પીના પેલા આખા એ મરશે એમ કાપ્યો છે એમ.
એ ખમણ ઉપર વઘાર કરે ને ઉપર નોખવા.
પણ એને થોડોક ધ્યાન કરવા પડે, મોટો નહીં.
એ આવી જા.
જાણ ના ચાલે, જાણ ના ચાલે, મોટો ચાલે.
અરે ને ઓવે.
ખમણ ઉપર તો જેમ જેમ હોય આવડા આવડા કટકા હોય
આ તમારા આરતી વહુ એ કાકે.
એમ. અને પાછું ગળ્યું ઓછું કરવાનું હો, ખૂબ ગળ્યું ના થાય પણ ના ઓછું કરવાનું.
પણ ખમણ વઘારવાનું રાહુડું અમે નહીં કીધું, અમે રોટલી શાક બનાવવાનું જ કીધું છે.
આ તો બધાને રહોડા અલગ અલગ છે એમ ને, બરાબર.
ઓવે ખમણ તો અમારા ભાભી બનાવે.
સારું તો મિત્રો રિઝલ્ટ કેવું આવે છે પછી આપણે બતાવવા.
ખમણ
તમારા ક્યાં ઘર મગજ છે?
ચી કાળ્યું
એટલે ભાઈ મારા મનમાં કીધું મકાઈ છે કે હવે શું છે અને રાત
અરે પણ આમ હાથ કરો ને તોય ખબર પગની શા પડે.
છે નહીં,
કાળીએ તો ઠેલી તોડી નાખી. મેં હજી નશા મેચી હતી.
ફોન બંધ કરે તો કોક વાત.
પણ કાળિયું તમે શેકવા ગયા હતા, શેચી ના હજી હતી
ચી ટેમી શેકું.
કાળી.
ના ના એ બીજવાળા હારું રાશી છે તાર બી, પણ મેં કીધું કોક બીજો છે, પણ એને લાય વાજી નાખો લાવજો તો હોમ દોડો હોય તો
આ જોયા, આ જો દોયડા અસલ મેં વજીન વળગાડી, પણ ઓમ કરે ને તો ખબર પડે કે આ કળિયો.
નહીં, આપણે આવું તમે લઈ લેજો, હું
આ એડા જોવા જાય, એડા છે એમ.
લાવજો વાજી નાખો. એટલે આ મિત્રો જો આ છે ને, મેં કીધું મકાઈના દોણા છે, પણ આ કળિયું રાશિ છે બીજવાળા હારું. અમારે ઉનાળે વાવવા હારી ઉનાળે કાળે વાવવાના છે.
સુપર માર્કેટમાં બંધ એવું ના હોય અમારું.
પછી કાળે વાવશે ને એટલે બતાવશે બધાને કે આ કાળે વાવ્યો. આ ઓરિજિનલ બીજવાળો છે, આ રહ્યો ઓરિજિનલ અસલ કાળે ગનો. ચીકોડી ગોતતો હતો એટલે ચીકોડી જડતી નથી, એટલે મેં કીધું આમાં હવે શું છે શીખરે.
હવે રાતનું કોણ
અને આના ઉપર પાછું દોરેલું આ ચીકોડીની ઠેલી છે.
બાજરી દોરેલી છે, બાજરીની
આ ડિઝાઇન છે ને છે ના બાજરીની નહીં,
બાદ
બાજરી છે, મકઈની છે,
બાજરી છે. હા કોક છે.
ના મકાઈ ને.
મકઈની, મકઈ, મકઈ છે,
ના ના પેલો ઘાસ આવે ને એ છે.
મકઈ છે, મકઈ. જો આ મકઈના પેલા ફોકા રહ્યા, મકઈ છે.
Mirror of research.
જો એક થાળી બની, હવે એક
જો
નેસી રાખો, નેસી થાળી
થાળી, એક થાળી હવે ફેર બનાવવાની.
હજી એક બનાવવાની છે.
પછી ઓય સાહેબ મેલી છે, હવે આ પાછ વઘાર છે ને એક મેલી ઉપર ફેર તપેલા ઉપર, તપેલા ઉપર છે, તપેલા માં કેવડા ઉપર ચો થાય
તો પેલા મિત્રો ચલો હાડો હું વઘારી નાખું ખમણ.
શાંતિથી બેહો,
ચમ
એમ
નહીં વઘારો, અમે વઘારો.
એમ હા ભાઈ હેડો લે રહેવા દો હવે, અમે ને વઘારે એ વઘારશે.
ખમણ વઘારે તો ખમણ ખાધા જેવું ના આવે, એના કરતા બેહો શાંતિથી.
આ ધોઈ
ઓ આ કોથમીર છે ને ખમણમાં નાખવાની છે. બરાબર ઉભો રહો તમે, એક ડીશ લાવો, ડીશ લાવો. તો શું તું લે લ્યો આ હું લ્યો, તમે શું કરશો?
પોતડે બટો.
ખાઈ જા, ખાઈ જા.
લાવો.
ઘેર તો કેમ? આ તો પૂરીનું ઘર છે. તમારા ઘેર તો હેડો. તમારા મમ્મી પાસે જતા રહો, તમારા મમ્મી પાસે. હે,
જો તમે
જો મિત્રો, ખમણનું કટિંગ થઈ રહ્યું છે. બીજી ડીશ લાઈ થાળી હજી બને રહી છે.
બેહો.
બીજી દેશ બને છે.
પાટે બાજુ બેહો તમે.
હા હા, શું છે તારે? હે, કીચુ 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 કીચુ.
પડશી લાવો.
હે, પકડ પકડ પકડ. એમાં શું અહીંયા તો મિત્રો પપ્પા ફોન જોઈ રહ્યા છે. ચાલો,
અત્યારે બોલે છે ગુજરાતમાં અતિ ભારે વરસાદ ખાબકશે, તો આપણા ખેડૂત તો બધા ખેડૂત કેમાં થઈ જવાના છે. હો, આ વખતે
જો એક પેસેન્જર આવીને બેસી ગયું પહેલથી. હજી હજી વઘારે નહીં થયો ને પેસેન્જર આવીને બેસી ગયું છે. લો, આ બીજું પેસેન્જર આવી ગયું. તું બેસી જાય પેલે બાજુ.
તો કોઈ ભૂખી ના રહેવાય.
જો મિત્રો, આ વઘાર ઉપર નોસી દીધો છે ખમણ ઉપર. કોથમી બોથમી નોખાય છે, મરચાઈ નોખી દીધા એ વઘારી. પીના ચેવા તાચીને બેઠા છે, વાટ જોઈને બેઠા છે. ચાર આવે ને ચાર ખાવું.
આ તો શરીર થઈ ગયું બધું કોઈ એવું.
આપણે
એના મોઢામાંથી થૂક પડવા માંડી.
તમને એક વાત કરું, મેં તો ખમણ ખાધું ત્યાં બે કડકા.
ચારે.
હા, જો આ નહીં ખૂણો દેખાતો ખાલી.
એ તો હા નિસુડા ના લ્યું છે.
ના ખાધું, મેં ખાધું ને એના.
બેસી જાઓ બધા, આવી જાઓ, ચલો.
હા, ગેંગે ખમણ ઉઠાઈ દીધું છે. અમાર રાખ્યું કે નહીં?
ઘણો પડ્યો,
એવું છે.
હા
લાવ, અમે લાવ હેડો ખમણ.
હા,
પંખો પીના, પંખો કરો હવે. લે આ માલ પીના વાટકા.
ઓછો કરવાનો તમે હાથમાં
તો નહીં, બધા કરતા વધારે તીખા.
જો મિત્રો, મસ્ત હોટલ જેવું ખમણ બનાવ્યું છે, હોટલ જેવું. એમ તો કારીગર લાયેલો છે દિયોદરથી.
એ કટકો હાલો આમાં થોડું
હોય હમણાં હમણાં વિડીયો બંધ થાય ને એવું પીણા આસુબાનું મોટા ખાઈ જાય પર.
મરચું પાલતું કરવાનું.
વિડીયો બંધ થાય ને એવું ખાઈ જાય પર. એક આલો એક. એ તને નહીં.
બસ, માં તો આટલું ટેસ્ટ કર્યો, મસ્ત બન્યો છે. એટલે આજે કીધું વરસાદ સારો થઈ ગયો છે તો ખમણ બનાવી નાખો, એટલે કીધું ખમણ બનાવી નાખ્યું.
વાવેતર થઈ જાય અમારે વરા ભેળું.
હો, વરસાદ સારામાં સારામાં સારો વરસાદ થઈ ગયો છે, કોઈ ચિંતા જેવું
હા, ખમણ ખમણ
વાવેતર થઈ જાય.
નહીં.
ખમણ ભેગું વાવેતર.
ના, અમને પેલું નહીં. મેં ભેગો વાવેતર મકાઈ વેરવાની છે. એ આયો.
ઓ નાઈ જાય તો ખવડશી લેતા હું હળગાવતા.
હોટસી લાવો.
ના હળગે.
જા, હોટસી લેતી આય જા.
આખું જે મેલ્યું હે ભાઈ, પકડે છે નથી.
એ તો
હોટસી લા તું. એ હલજો હલજો હલજો, લે.
હાય હાય,
લે,
અಯ್યો.
પટી ગયું નહીં.
બીજું લાય દે.
નથી.
પટી ગયો.
હેપી દિવાળી. પટી ગઈ.
પટી ગયો. હેપી દિવાળી.
હેપી દિવાળી પટી ગઈ. એક તારા મંદિરમાં હેપી દિવાળી કરી આખા વારમાં શાંતિ.
દિવાળી પતી ગઈ.
જમી લીધું છે. જમી કરીને હવે બસ આરામ બીજે પડી બડી મુખવાસ બીજી ખાઈને સુઈ જઈશું. આજના બ્લોગમાં બસ આટલું. મળીશું નવા બ્લોગમાં. તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા ને સપોર્ટ કરો યાર.
તો જય માતાજી મિત્રો, આજના બ્લોગમાં બસ આટલું.
Good night.
અને હવે આપણે ટાઈમ થઈ ગયો છે બીડીનો, તો એક બીડી લગાઈ ગયો છે આનંદ.